પાકિસ્તાનની જેલમાં બંધ છે ભારતીય માછીમાર. જેલમાં બંધ માછીમારે પત્રમાં જણાવી વેદના, અમને છોડાવો નહીતર અમે અહીં મરી જઈશું. એક દિવસ પહેલા જ ઉનાના રહેવાસી રાકેશ નામના વ્યક્તિના વોટ્સએપમાં એક મેસેજ આવ્યો, જેને ખોલતા જ તેમાંથી તેના મિત્ર અને પાકિસ્તાનની જેલમાં બંધ ભરત બાંભણિયાનો પત્ર નીકળ્યો, જેમાં ભરતે પોતે પાકિસ્તાનમાં કેદ હોવાનું જણાવ્યું. સાથે જ પોતાની સાથે એકસો અડતાલીસ ભારતીય માછીમારો છેલ્લા ત્રણ ચાર વર્ષથી બંધ હોવાનું જણાવ્યું છે. એટલું જ નહીં, તેઓ છૂટી જવાના હતા, પરંતુ તેમનું લિસ્ટ દબાવી દેવાયું અને પાછળથી આવેલા માછીમારોને છોડી મૂકવામાં આવ્યાનું જણાવ્યું. આ પ્રકારનો પત્ર સામે આવતા માછીમારોના પરિવારોમાં દુઃખનો માહોલ છવાઈ ગયો છે.
એક વોટ્સએપમાં મેસેજ આવેલો હતો કે મારો મિત્રનો pakistan છે જેલમાં, તેમાં તેનો લેટર હતો એ તે આવ્યો હતો. તે મેં ખોલ્યું વોટ્સએપ તો જોયું તો એમાં આવું લખેલું હતું કે અમે અઢી વર્ષથી પકડાયેલા છે, તે હજી નથી છૂટ્યા. તો જે હમણાં જે પકડાયેલા છે, જે નવા લોકો છે ભારતીય machhimaro, તેને છોડવામાં આવે છે. તો મહેરબાની કરીને હું એટલું કહેવા માગું છું કે તેને વહેલા છોડાવો.
પાકિસ્તાનની જેલમાં બંધ ભરતનો પરિવાર આ સમાચાર સાંભળીને તો સાવ ભાંગી જ ગયો છે. ભરતના પરિવારમાં બે બાળકો, પત્ની અને માતા છે અને તેઓની સ્થિતિ હાલ દયનીય છે. તેઓ સાવરણા વેચવાનું કામ કરીને ગુજરાન ચલાવી રહ્યા છે. માત્ર ભરત જ નહીં, ખાણ ગામના અન્ય નવ લોકો પણ પાકિસ્તાનની જેલમાં બંધ છે. તેવામાં આ માછીમારોના પરિવારજનોની વેદના અમે સાંભળવાનો પ્રયાસ કર્યો.
તો હું એમ તમને કહું કે ગમે એમ કરો, સરકારને વિનંતી કરીએ કે ગમે એમ કરીને pakistan છોડાવો તમે. જો ભાઈ, અમારે નાના બાર બસા છે, કાંઈ કામ ધંધો અમે કરતા નથી, હારમણા કાઢીએ, હારમણા દસ રૂપિયા વેચીએ, એમાં અમે શું કરીએ? છોકરા હાજા માંદા થાય તો અમારે શું કરવાનું? કોઈ ઉપર અમારો આધાર નથી. મારો એક ધણી હતો, એ પાકિસ્તાનની જેલમાં છે, ત્રણ ત્રણ વર્ષ થયા, તો છોડાવો તમે.
મારા ઘરવાળાનું નામ છે રમેશ, એ પાકિસ્તાનની જેલમાં છે, એને તમે છોડાવો. મારા નાના નાના બસા છે, ભણતા એને મેં ઉઠાડ્યા. અમે આવણા કાઢીએ, આવણાનો ધંધો કરીને છોકરાને ખવડાવી. ત્રણ વર્ષ પહેલા પકડાણા મારા ઘરવાળા. એટલે અમે સરકારને અમારી વિનંતી કે અમારી રાવ તમે સાંભળો અને તમે છોડાવો.
અમારે હું કરવું, મને કઈ સહાય મળતી નથી.
આંખોમાંથી વહી રહેલા આંસુ જ વ્યક્ત કરે છે તેમના સ્વજનો દૂર હોવાનો વિરહ કેવો હોય છે. જો કે આ મુદ્દે અખિલ ભારતીય કોળી સમાજે કેન્દ્ર અને રાજ્ય સરકારનું ધ્યાન દોર્યું છે.
આ પત્રમાં એમણે જણાવેલ છે કે એકસો અડતાલીસ કરતાં વધારે માછીમારોને પાકિસ્તાની સુપ્રીમ કોર્ટે ક્લીન ચીટ આપેલ હોવા છતાં તેમને છોડવામાં આવ્યા નથી અને એમના બાદ જે પકડાયેલા છે એ માછીમારોને છોડી દેવામાં આવ્યા છે, ત્યારે એકસો અડતાલીસ કરતાં વધારે માછીમારોને છુપાવવામાં આવ્યા છે તેવો દર્દભરો પત્ર એમણે આજ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે મારે કેન્દ્ર સરકારને વિનંતી છે કે આ માછીમારોને વહેલામાં વહેલી તકે છોડવામાં આવે.
મહત્વનું છે કે પાકિસ્તાનની જેલમાંથી તાજેતરમાં છૂટવા જઈ રહેલા કેટલાક માછીમારોનું લિસ્ટ આવી ગયું છે, તેમાં પણ આ માછીમારોનું નામ નથી, જેથી અનેક વર્ષોથી બંધ આ માછીમારોને છોડાવવામાં આવે તેવી ગુહાર માછીમારોના સ્વજનોએ લગાવી છે. ત્યારે સરકાર ક્યારે તેમની વેદના સાંભળે છે તે જોવું રહ્યું. Rakesh Dave, V T V news, Una.